ઉત્તર ભારતમાં ભારે હિમવર્ષાથી જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. બાંદીપોરા અને ગુરેજ સેક્ટરમાં બરફનું તોફાન આવ્યું, જેને લીધે ઉત્તર ભારત સહિત યુપી, પંજાબ, હરિયાણા અને દિલ્હીમાં ઠંડીનું મોજું ફરી વળશે. આ તરફ હવામાન વિભાગે પણ આજથી તીવ્ર ઠંડીની વધુ એક ઇનિંગ શરૂ થાય તેવી આગાહી કરી છે. જમ્મુ કાશ્મીર અને લેહ જેવા બરફ આચ્છાદિત વિસ્તારમાં ચોવીસ કલાકથી હિમવર્ષા થઈ રહી છે. કાશ્મીરના બાંદીપોરામાં બરફનું તોફાન ફરી વળ્યું છે, જેના લીધે ઉત્તર ભારતના વાતાવરણમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. હિમવર્ષાથી વૈષ્ણોદેવીની હેલિકોપ્ટર સેવા બંધ કરાઈ, તો ત્રણ રાષ્ટ્રીય ધોરીમાર્ગો સહિત એકસો ચોરાણું રસ્તાઓ બંધ કરાયા. આ સાથે જ રાજધાની દિલ્હીમાં ન્યૂનતમ તાપમાન નોંધાય તેવી શક્યતા. પંજાબ, હરિયાણા, દિલ્હી અને યુપીમાં શીતલહેરની સાથે હળવા વરસાદની પણ આગાહી કરાઈ. આજથી ઓગણીસ જાન્યુઆરી સુધી તીવ્ર ઠંડી અને ગાઢ ધુમ્મસ રહેવાની સંભાવના છે. રાત્રિના સમયે તાપમાનનો પારો પાંચ ડિગ્રી સુધી ગગડી શકે છે. રાજસ્થાનના સોળ શહેરોમાં શીતલહેરનું યલો અને ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. મધ્યપ્રદેશની રાજધાની ભોપાલમાં પારો ત્રણ ચાર ડિગ્રી ગગડશે, તો બિહારના વીસ શહેરોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ઉત્તર પ્રદેશમાં પણ ઠંડીની લહેર વધવાની સાથે હળવા વરસાદની આગાહી છે.